દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આયુર્વેદની અંદર વામ કુક્ષીનું બહુ જબરજસ્ત મહત્વ બતાવ્યું છે. આપણે આખો દિવસ કામ કરીએ છીએ, પણ મિનિમમ રાત્રે 8 કલાક આપણે સૂઈ જઈએ છીએ. ઘણા તો સાંજે 8 વાગે સૂઈ જાય તો સવારે 8 વાગે ઉઠે, એટલે 12 કલાક સૂઈ જાય છે. એટલે આપણી અડધી જિંદગી આપણું શરીર સૂઈ રહે છે, સૂવામાં જાય છે. એટલે મિત્રો, સુવાની પણ એક રીત હોય છે. આયુર્વેદની અંદર વામ કુક્ષી કઈ છે. વામ એટલે ડાબું, કુક્ષ એટલે કુખ. ડાબા પડખે ડાબી કુખે સૂઈ રહેવું એને વામ કુક્ષી કહેવાય. યોગા એવું કહે છે કે જમ્યા પછી વજ્રાસનમાં બેસો, અને આયુર્વેદ એવું કહે છે કે જમ્યા પછી 15-20 મિનિટ, અડધો કલાક ડાબા પડખે સૂઈ જાઓ. એનાથી આગળ આયુર્વેદ કહે છે, જો બની શકે ને ટેવ પડે તો મેક્ઝિમમ રાત્રે આપણે ઊંઘી જઈએ ત્યારે હંમેશા ડાબા પડખે જ સૂવું મિત્રો. હા, કંઈક એવું હોય ને થોડું 5-10 મિનિટ છતાં સૂઈ જઈએ તો વાંધો નથી, 5-10 મિનિટ જમણા પડખે સૂઈ જઈએ વાંધો નથી, પણ મેક્ઝિમમ રાત્રે ડાબા પડખે સુવાની ટેવ પાડી દેજો મિત્રો. ઘણા ફાયદા છે એના. પહેલો ફાયદો તો ડાયજેશનનો છે. ડાબા પડખે આપણે જમ્યા પછી આડા પડીએ એટલે જે હોજરીની સાઈડ છે, હોજરી આપણી ડાબી બાજુ છે, એ સાઈડે આપણે હોઈ જઈએ એટલે ખોરાક જે છે એ બધો હોજરીની કોથળીમાં આમ નીચે લબડી જાય છે અને વલોવાય છે. એટલે આપણો જે અહીંયા હાઇટસ વાલ છે, અન્નળી અને હોજરીની વચ્ચેનો વાલ છે, એના પર ખોરાકનો ધક્કો આવતો નથી, એટલે અન્નળીમાં ખોરાક આવતો નથી વલોવતી વખતે. અને બીજું, ડિઓડિનમ અને આપણી હોજરી, ત્યાં ડિઓડિનમ વાલ છે, નાનું આંતરડું ને હોજરીની વચ્ચે. એટલે ડાબા પડખે સૂઈ રહેવાથી આપણી જે કોથળી છે હોજરીની એ ડાબી બાજુ આમ લબડેલી રહે છે, એટલે ખોરાક ત્યાં વલોવાય છે. એટલે હાઇટસ વાલ અને ડિઓડિનમ વાલ, એ વાલને નુકસાન થતું નથી મિત્રો. ભૂલે ચૂકે પણ મિત્રો જમ્યા પછી જમણા પડખે ક્યારેય ના સૂઈ જતા. એમાંય જમણા પડખે 3 કલાક સુધી તો સૂવું જ નહીં, નહીતર તો જમણા પડખે સૂજો એટલે હોજરી જે તમારી છે એ હોજરી જમણી બાજુ આવશે, ખોરાક બધો અહીં આવશે, એટલે એ સીધો ખોરાક ડિઓડિનમ વાલ ઉપર આવશે અને વલોવાશે એટલે અહીંયા હાઇટસ વાલ ઉપર ધક્કો કરશે, જેમાંથી એસિડિટી, છાતીમાં બળતરા, લાંબા ગાળે એ વાલ ઢીલા પડી જવા, લૂઝ પડી જવા, એ પ્રોબ્લેમ ઊભો થાય છે અને પછી સર્જરી કરાવવી પડતી હોય છે. એટલે આયુર્વેદને બોલો આ આખું સાયન્સ ખબર હતું, હજારો વર્ષ પહેલાં લખી દીધું, વામ કુક્ષી કરો, જમ્યા પછી ડાબા પડખે સૂઈ જાઓ એટલે ખોરાક જલ્દીથી ડાયજેસ્ટ થઈ જાય, પચી જાય. કારણ કે ડિઓડિનમ વાલ ક્યારે ખુલે? તો કે ખોરાક હોજરીમાં પચી જાય કમ્પ્લીટ, એનું હોજરીનું કામ પતી જાય, પાચનનું કામ પતી જાય અને પછી કુદરતી રીતે એ ડિઓડિનમ વાલ ખુલે છે એના એક્ઝેક્ટ ટાઈમે. હવે જમણા પડખે સૂઈ જઈએ તો એના પર દબાણ આવે, હા, ખોરાકનું દબાણ આવે, વાલ ખુલી જાય એટલે કાચો ખોરાક નાના આંતરડામાં જાય, ત્યાં જઈને સડે, એમાંથી ગેસ, કબજિયાત ને આ બધું ઊભું થાય. એટલે ડાબા પડખે સુવાથી મિત્રો પહેલું આપણને મોટામાં મોટો ફાયદો એ મળે છે કે આપણો ખોરાક સહેલાઈથી, સરળતાથી પચી જાય છે. ઇનડાયજેશન, ગેસ, કબજિયાત, એસિડિટીના આપણે શિકાર બનતા નથી. નંબર 2 છે ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ આનાથી આપણે વધે છે. સ્વાભાવિક છે કે જે ખોરાક 100% પચી જાય એમાંથી 7 ધાતુઓ રેગ્યુલર બને અને 7 ધાતુઓ જેની રેગ્યુલર બનતી હોય એની રોગ પ્રતિકારક શક્તિ મિત્રો વધારે હોય. ડાબા પડખે સુવાથી થાક ઉતરી જાય છે. તમે મજૂરો જોજો, ખેતરમાં કામ કરતા હોય, બીજે મજૂરો કરતા હોય ખેતરમાં, તો બપોરે જમ્યા પછી છે ને સૂઈ જઈએ ને, જમ્યા પછી ડાબા પડખે ખેતરની અંદર ઝાડ નીચે આડા પડી અને સૂઈ જાય અડધો કલાક, બધો જ થાક ઉતરી જાય. એ કલાકની રિસેસ હોય એમને, ખરા તાપમાં 42 ડિગ્રીમાં કામ કરતા હોય, બપોરે જમીને પછી લીમડાના ઝાડ નીચે ઠંડકમાં અડધો કલાક, કલાક, 2 કલાક ટાઈમ હોય રિસેસ, ત્યાં સુધી સૂઈ જાય, મજાની ઊંઘ આવી જાય. સવારે જે કામ કર્યું 4-5 કલાક એનો થાક ઉતરી જાય અને ફરી પાછું શરીર એકદમ ફ્રેશ, તાજું માજું થઈ જાય. પાછું બપોર પછી 4-5 કલાક કામ કરવા માટે શરીર તૈયાર થઈ જાય છે. મિત્રો ખાસ યાદ રાખજો, મોટામાં મોટો ફાયદો જ્યારે હાર્ટ એટેકના કેસ વધ્યા છે, ઘણા તો તમે જુઓ, પારણિયાના પોઢ્યા રે નિંદરામાં પોઢી જશો રે. કેવું કહેવાય? પારણિયાના ભેગા રે, નિંદ્રાના ભેગા રે, પારણિયામાં પોઢી જશો. સાહેબ ઘણા માણસોની રાતે ઊંઘમાં ટિકિટ ફાટી જાય છે. એટલે રાત્રે સાયલન્ટ એટેક જે આવે છે એ એટેકની શક્યતાઓ બહુ ઘટી જાય છે ડાબા પડખે સુવાથી. કારણ કે ડાબા પડખે સુવાથી બ્લડ સર્ક્યુલેશનમાં હાર્ટને વધારે મહેનત પડતી નથી અને જમણા પડખે કે છતાં સૂઈ જઈએ આપણે ત્યારે હાર્ટને થોડી વધારે બ્લડ સર્ક્યુલેશન માટે મહેનત કરવી પડે છે. એટલા માટે કદાચ કોઈને બ્લોકેજ હોય, કોલેસ્ટ્રોલ હોય તો એ રાત્રે એટેક આવી શકે, તો એટેકના ચાન્સ ઘટી જાય છે. કમરનો દુખાવો જેને હોય, આ કમરો દુખતી હોય, કરોડરજ્જુનો દુખાવો હોય, એ પણ જો ડાબા પડખે સુવાની ટેવ પાડશે, બને તો આખી રાત ડાબા પડખે સૂઈ રહો તો મિત્રો કમરના દુખાવા પણ તમારા મટી જશે. અને છેલ્લો ફાયદો છે, કરોડ રજ્જુ મજબૂત બને છે અને આપણા શરીરના હાડકાં પણ મજબૂત બને છે ડાબા પડખે સુવાથી. આટલા મિત્રો વામ કુક્ષીના ફાયદા છે. એટલે એકદમ નહીં સુવાય, ધીમે ધીમે ટેવ પાડો. 2, 4, 6 મહિને ટેવ પડી જશે. આજે શરૂ કરો. રાત્રે વધારે નહીં તો પહેલાં 1-1.5 કલાક સૂઈ રહો. એમ કરતાં કરતાં ટાઈમિંગ વધતો જશે અને એમ કરતાં કરતાં પછી 4-6 મહિને એવી ટેવ પડી જશે કે તમે ડાબા પડખે નહીં સુવો તો તમને ઊંઘ જ નહીં આવે. પાહો ઘસો તો ઊંઘ ના આવે ખાટલામાં. જમણા પડખે કે છતાં ઊંઘ, ડાબા પડખે શરીર ટેવાઈ જશે. તમે જેવા પલંગમાં પડશો, ખાટલામાં, એટલે ડાબા પડખું આવી જ જશે એની જાતે, ડાબા પડખે જ ઊંઘ આવશે તમને. એ પછી ટેવ પડી જશે, બોડી ટેવાઈ જશે. એટલે 2, 4, 6 મહિના આપણે પ્રેક્ટિસ કરવી પડશે, પછી જરૂર નથી પ્રેક્ટિસની. પછી શરીર ટેવાઈ જશે એની જાતે. પછી તમારે જમણા પડખે સૂવું હશે તોય નહીં સૂઈ શકો. આ શરીરને જેવી રીતે તમે ટેવડાવો ને એવી રીતે આ શરીર ટેવાય, એવું ફ્લેક્સિબલ શરીર આપણને કુદરતે આપ્યું છે. તો મિત્રો, વામ કુક્ષીના ફાયદા જાણી અને ડાબા પડખે સૂઈ જવાનું એ ચાલુ કરી દો તો ભરપૂર ફાયદા થશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.